રામ અને બધા મિત્રોને મારા નમસ્કાર. તો આપણે વાત કરવાના છીએ કે આજે Ahir સમાજ અને જે ચારણ સમાજ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિએ સ્ટેજ ઉપર ચારણ સમાજના લોકોનું અને ચારણ સમાજનું અપમાન કર્યું હતું. તો તે અત્યારે ચારણ સમાજ રોષ ભર્યો રોષમાં આવી ગયા છે, કેમ કે કોઈ અપમાન કરે આખા સમાજનું તો બરાબર જ કહેવાય ને. અને એમાં બીજું માયાભાઈ આહિર પણ માફી માંગી રહ્યા છે ગીગાભાઈ ભમ્મરના વ્યક્તિ. તો ગીગાભાઈ ભમ્મર જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી ચારણ સમાજ નહીં શાંતિથી બેસે, કેમ કે એવું અપમાન કરવું જાહેરમાં એ ખરાબ વાત છે. અને આમાં આપણે કોઈ સમાજ કે કોઈ ધર્મને આપણે ખરાબ કહેતા નથી, પણ આપણે જે આપણને જે જાણવા મળ્યું છે એ પ્રમાણે કહેવી છે કે ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિએ જેણે બહુ સ્ટેજ ઉપર આવીને ખરાબ ખરાબ વાતો કહી હતી આ ચારણ સમાજના લોકો વિશે અને ચારણ સમાજ વિશે, તો તેમાંથી ચારણ સમાજ જે રોષે ભરાઈ ગયો છે. અને હાલમાં ચારણ સમાજના લોકો કહી રહ્યા છે કે તમે માફી માંગો. બાકી અત્યારે ગીગાભાઈ ભમ્મરનો છોકરો છે તે પણ માફી માંગી લીધી છે, તો તેનાથી પણ ના ચાલે, કેમ કે જેણે કીધું હતું એને જ માફી માગવી પડે. તો માયાભાઈ આહિર છે તેમણે પણ માફી ગીગાભાઈ વ્યક્તિ માફી માગી છે, તો તેણે બી માફી માગી છે. ત્યારબાદ અત્યારે એવું ચાલી રહ્યું છે કે બધા ચારણ સમાજના લોકો એમ કહી રહ્યા છે કે ગીગાભાઈ ભમ્મર માફી માગે તો જ સ્વીકારીએ ને હવે ફરીથી આવું નહીં નહીં બોલે એવું અમને કહે, કેમ કે આવું જાહેરમાં આવું બોલવું એ ખરાબ છે. તો ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિએ જેણે બોલ્યું હતું તેને તેને માફી નહીં માગે તો હાલમાં અત્યારે ચારણ સમાજના લોકો છે તે આંદોલન ઉપર ઉતરી આવે છે. તો જો મિત્રો, કમેન્ટ કરજો આમાં શું વાત છે. તો હવે રામ રામ ડાયરાને.